Surendranagar જિલ્લાના લખતર તાલુકાના વિઠલાપરા ગામની અંદર વરસાદી માહોલ વચ્ચે નાગરિકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. વિઠલાપરા ગામની અંદર રસ્તાઓ ભૂગર્ભ ગટરની કામગીરી માટે ખોદી કાઢવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે હાલમાં વિઠલાપરા ગામના સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ ભૂગર્ભ ગટરની કામગીરી પછી પરિસ્થિતિ એટલી ગંભીર છે કે લોકોને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. ખોદકામ કરવામાં આવ્યા બાદ યોગ્ય પુરાણ નહીં કરવામાં આવતા માર્ગો કાદવ કીચડથી ખદબદી રહ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા ભૂગર્ભ ગટર નાખવામાં આવતા એક ટ્રેક્ટર ફસાઈ જતા મહા મહેનતે તેને બહાર કાઢવાની નોબત આવી હતી, જેમાં એક દ્રશ્યમાં અબોલ ભેંસો પણ ખાડામાં ખાબકતી નજરે પડે છે. સાથે બાઇક સ્લીપ થવાના બનાવો પણ બને છે. નાના મોટા વાહનો ફસાય છે. શેરીઓના મુખ્ય માર્ગો પર પણ કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. રસ્તાઓને યોગ્ય સમતલ કરવામાં આવ્યા નથી. માલઢોર કાદવ કીચડમાં ફસાઈ જવાના બનાવ સામે આવ્યા છે, જેના કારણે ચોમાસા દરમિયાન કાદવ કીચડની સમસ્યા સર્જાય છે. જેથી વિઠલાપરા ગામની અંદર આ સમસ્યા દૂર કરવા માટે સ્થાનિક પંચાયત પાસે વિસ્તારના રહીશોની માંગણી ઉઠવા પામી છે. Jayendrasinh Zala, Divyang News, Lakhtar, Surendranagar.